તો આજે આપણે એક સંદેશ શીખવાના છે અને સંદેશનું શીર્ષક છે સર્જન અને નવસર્જન, Creation and recreation. Creation and recreation, સર્જન અને નવસર્જન. અને આજે આપણે એક વચન પર શીખવાના છે અને વચન છે એફેસીઓના પત્ર તેના ચોથા અધ્યાયના 23મા વચનને આજે આપણે બહુ જ બારીકાઈથી શીખવાનો પ્રયાસ કરીશું. એફેસી તેનો ચોથો અધ્યાય અને 23મું વચન આ પ્રમાણે આપણને કહે છે. તમે તમારા બાઇબલમાં આ આધાર વચન જુઓ અને આ વચનમાં આ પ્રમાણે લખેલું છે. એફેસીના લોકોને પાઉલ પ્રેરિત પોતાના પત્રમાં આ પત્ર લખતા આ વચન આપણને કહે છે અને એફેસી ચોથો અધ્યાય 23મું વચન આ પ્રમાણે કહે છે, અને તમારી મનોવૃત્તિઓમાં નવા થાઓ. હાલેલુયા. સાથે મળીને વાંચીશું, અને તમારી મનોવૃત્તિઓમાં નવા થાઓ. અંગ્રેજીમાં કહેવાય be made new in the spirit of your mind. તમારા મનની અંદર જે અંતકરણ છે એની અંદર તમે નવા બનો. નવા વર્ષમાં ઘણા લોકોના કેલેન્ડર બદલાઈ ગયા, ઘણા લોકોના કપડાં બદલાઈ ગયા અને ઘણા લોકોની સ્થિતિ બદલાઈ ગઈ, પણ એકચ્યુઅલમાં આપણે મનોવૃત્તિમાં, મનની વૃત્તિ, વિચાર, વિચારધારા અને પ્રવૃત્તિમાં બદલાવ કરવાનું છે. હાલેલુયા. અને સર્જનને આપણે નવસર્જનમાં લઈ જવાનું છે. જીવનને આપણે નવજીવનમાં લઈ જવાનું છે. તાળી પાડી આપણે. હાલેલુયા. તો આ સંદેશ તમારા અને મારા માટે બહુ મહત્વનો છે. આ સંદેશ તમામ લોકો માટે અત્યંત મહત્વનો છે, કેમ કે આ સંદેશ સર્જનમાંથી નવસર્જનમાં, ક્રિએશનમાંથી રીક્રિએશનમાં આપણને લઈ જાય છે અને મનોવૃત્તિઓની અંદર નવા થવાનું છે. કેવી રીતે આપણે સર્જનમાંથી નવસર્જનમાં જઈશું તે આપણે આજના સંદેશને આપણે જોઈએ. અને આજના સંદેશની શરૂઆત આજે પહેલી તારીખ છે અને પહેલો મહિનો છે. વર્ષ ચાહે ગમે તે હોય, પહેલી તારીખ અને પહેલો મહિનો છે, તો બાઇબલમાંથી પહેલા પુસ્તકના પહેલા વચનને જોઈએ. હાલેલુયા. આપણે સર્જન તો થઈ ગયું છે, શરૂઆત તો થઈ ગઈ છે, પણ કેવી રીતે એને પરમેશ્વરે રિક્રિએટ કર્યું યા કેવી રીતે એને નવસર્જિત કર્યું એની એ વાત સાંભળતા સાંભળતા આપણે આપણા જીવનને લાગુ કરીશું. તો ઉત્પત્તિ તેના પહેલા અધ્યાયના પહેલા વચનને હું તમારા માટે વાંચું છું. સર્જનમાંથી નવસર્જન તરફ જવાની પ્રક્રિયાને હું આખા અધ્યાય દરમિયાન સમજાવવાનો છું. ઘણી બધી વખત નવા વર્ષમાં આપણે નવી વાતો શીખતા હોઈએ છીએ, પરંતુ આ નવા વર્ષમાં આપણે કંઈક પુનરાવર્તન કરવા માંગીએ છીએ. પહેલેથી ઝીરોથી આપણે સ્ટાર્ટ કરવા માંગીએ છીએ, આ તો એકથી શરૂઆત કરવા માંગીએ છીએ. અને વચન ગુજરાતીમાં આ પ્રમાણે કહે છે, આરંભમાં એટલે કે આદિએ પરમેશ્વરે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા. તાળી પાડી આપણે. હાલેલુયા.
ઉત્પત્તિ તેના પહેલા અધ્યાયનું પહેલું વચન આપણને સર્જનની વાત કરે છે. કોની વાત કરે છે? ક્રિએશન એટલે કે સર્જનની વાત કરે છે. આપણા પરમેશ્વરનો આભાર માનીએ કે તેણે આકાશ અને પૃથ્વીની રચના કરી. તાળી પાડી આપણા પરમેશ્વરને માટે. ભલા ભાઈ બહેનો, જ્યારે પહેલું વચન તમે વાંચો છો કેટલો આનંદ થાય છે કે આપણા પરમેશ્વરે આકાશ એટલે કે સ્વર્ગ અને પૃથ્વીની રચના કરી. સ્વર્ગ અને પૃથ્વીની રચના કરી દેવામાં આવી, પરંતુ શું બને છે તે તો બહુ જ આપણે શાંતિથી અને સરળતાથી સમજવાનો પ્રયત્ન કરીશું. તમને અને મને પણ ઈશ્વરે મહામૂલું માનવ જીવન આપ્યું છે. મારું ને તમારું પણ એક દિવસે ઈશ્વરે જન્મ આપીને સર્જન કર્યું છે. હાલેલુયા. તાળી પાડી આપણે હાલેલુયા. જે રીતે આકાશ એટલે કે સ્વર્ગ અને પૃથ્વી, in the beginning God created heaven and earth. Heaven અને અર્થ એટલે કે સ્વર્ગ અને પૃથ્વી બનાવી હતી. પરંતુ આપણે એ બાબતથી સમજીએ કે મને પણ ઈશ્વરે માતાના ગર્ભમાં અવકાશની અંદર અને પછી માનવીય રૂપમાં મને જન્મ આપ્યો. બે રીતે મારો પણ જન્મ થયો છે, પણ હવે મારે સર્જનમાંથી નવસર્જન તરફ જવાનું છે. હાલેલુયા. બધા બોલો હાલેલુયા. અને આજના વચનને આપણે સમજીએ કે આદિએ પરમેશ્વરે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા. અને બીજું વચન કંઈક ટર્નિંગ પોઈન્ટ લાવે છે, બીજું વચન કંઈક ગડબડ લાવે છે, બીજું વચન કંઈક મને ને તમને સમજાવવાનો પ્રયત્ન કરે છે, અને બીજું વચન સર્જનમાંથી નવસર્જનની વાત કરે છે. મારા અને તમારા જીવનમાં આજે બીજું વર્ષ ઉમેરાયું છે. અગાઉના વર્ષો આપણે જીવી ગયા, એક નવું વર્ષ મારા અને તમારા જીવનમાં ઉમેરાયું છે. તો આ પ્રક્રિયા મારા અને તમારા જીવનમાં પણ શરૂ થવી જોઈએ. લખ્યું છે અને, અને એટલે એડિશન કહેવાય અંગ્રેજીમાં, ગુજરાતીમાં એને સંયોજન કહેવાય. પરમેશ્વરે સર્જન કર્યું અને આકાશ અને પૃથ્વીને સર્જન કર્યું, પણ શા માટે પરમેશ્વરને નવ સર્જન કરવાની જરૂર પડી એ આપણે સમજવાનો પ્રયાસ કરીએ. અને અને અનેથી તમારું મારું જીવન શરૂ થાય છે. અને પૃથ્વી અસ્તવ્યસ્ત તથા ખાલી હતી. આકાશ ખાલી હતું કે નહીં તો હું તમને પછીથી કહીશ, પહેલાં સમજીએ. પૃથ્વી અસ્તવ્યસ્ત તથા ખાલી હતી અને જળનિધિ પર અંધારું હતું અને પરમેશ્વરનો આત્મા પાણી પર હાલતો થયો. તાળી પાડીએ પરમેશ્વરના આત્માને માટે. ઈશ્વરે આકાશ અને પૃથ્વીની રચના કરી દીધી, તો એવી રીતે શું બાબત બની કે જે પૃથ્વી ખેદાન મેદાન થઈ ગઈ, અસ્તવ્યસ્ત થઈ ગઈ, ખાલી થઈ ગઈ, વિચલિત થઈ ગઈ, વિધ્વંસ થઈ ગયો, વિનાશ થઈ ગયો, વિકૃત થઈ ગઈ? એવું કયું કારણ બન્યું? અને એવું મુખ્ય કારણ હતું શૈતાન. શૈતાન એક મુખ્ય કારણ હતું કે જેણે ઈશ્વરની અલૌકિક સૃષ્ટિને, અદ્ભુત સર્જન આકાશ અને પૃથ્વીને ખેદાન મેદાન કરવાનો પ્રયાસ કર્યો, વિચલિત કરવાનો પ્રયાસ કર્યો અને વિનાશ કરવાનો પ્રયાસ કર્યો. અને એમ ઈશ્વરે બનાવેલું સર્જન વિસર્જન તરફ જઈ રહ્યું છે, વિનાશ તરફ જઈ રહ્યું હતું. અને ઈશ્વરે જોયું કે પૃથ્વી અસ્તવ્યસ્ત છે. મારા અને તમારા જીવનને જોવાની જરૂર છે. 2024ના પાછલા વર્ષમાં આપણા જીવનમાં કોઈ અસ્તવ્યસ્તતા હોય, કંઈક ખામીઓ હોય, કંઈક કમીઓ હોય તો એને આપણે સુધારવાનો પ્રયત્ન કરવો પડશે. આ નવું વર્ષ ઈશ્વરે તમારા જીવનમાં માત્ર સારા કપડાં, સારું ખાવાનું અને કેલેન્ડર બદલવા માટે નથી આપ્યું. આ નવું વર્ષ ઈશ્વરે તમને ને મને જીવન અને વિચારધારા બદલવા માટે આપી છે. તાળી પાડી આપણે, હાલેલુયા. અને એટલા માટે લખ્યું છે કે પરમેશ્વરે આકાશ અને પૃથ્વી બનાવ્યા અને પૃથ્વી અસ્તવ્યસ્ત અને ખાલી હતી. તમારા જીવનમાં તમે જુઓ, તમારા મનની અંદર તમે જુઓ, તમારા આત્માની અંદર તમે જુઓ, તમારા વિચારોની અંદર જુઓ, ક્યાંક તો ખાલીપણું તો નથી, ક્યાંક તો લોનલીનેસ તો નથી, ક્યાંક તો એકલતા તો નથી, ક્યાંક તમારું જીવન માનસિક અને આર્થિક અને સામાજિક અને શારીરિક રીતે અસ્તવ્યસ્ત તો નથી. આજે તમારે સર્જનમાંથી નવસર્જન તરફ જવું હોય તો પહેલાં નિરીક્ષણ કરવું પડશે, પહેલાં સમજવું પડશે, પહેલાં સંશોધન કરવું પડશે ખામી ક્યાં છે, ખામી ક્યાં રહી ગઈ છે ને એ ખામીને સુધારવાનો પ્રયત્ન કરવો પડશે. અહીંયા ઈશ્વરે કોઈ ખામી નહોતી કરી, પરંતુ શૈતાને ગડબડ કરી દીધી. અને બાઇબલના વિદ્વાનો એવું કહે છે કે ઉત્પત્તિ પહેલા અધ્યાય અને ઉત્પત્તિ બીજા અધ્યાયની અંદર સદીઓનો સમય છે. આ સદીઓ દરમિયાન, આ વર્ષો દરમિયાન શૈતાને બધી ગડબડ કરી દીધી, અસ્તવ્યસ્ત અને ખાલી કરી દીધો અને વિધ્વંસ કરવાનો પ્રયત્ન કર્યો. એ જ રીતે મારા જીવનમાં અને તમારા જીવનના 10, 20, 30, 40, 50, 60, 70, 80 વર્ષનું આપણું જીવન છે. આ જીવનના જેટલા પણ દિવસો આપણે પસાર કર્યા, આપણા જીવનમાં શૈતાને કાંઈક તો એવું નથી કર્યું કે જેથી આપણું જીવન ખાલી થઈ ગયું છે, જેથી આપણું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું, જેથી આપણું જીવન પરમેશ્વરથી દૂર જઈ રહ્યું છે. પરમેશ્વરનું જે ઈચ્છાથી જે એણે સર્જન કર્યું એમાં કાંઈક ગડબડી તો નથી થઈ ગઈ, એ આપણે નિરખવાની જરૂર છે. પૃથ્વી અસ્તવ્યસ્તતા ખાલી હતી. આજે તમારા જીવનમાં કંઈ અસ્તવ્યસ્તતા હોય, કંઈ ખાલીપો હોય, તો તમારે ને મારે નવસર્જન તરફ જવાની જરૂર છે. બધા બોલો આમીન, હાલેલુયા, હાલેલુયા. આપણે 1થી 5 વચનને ઝડપથી સમજવાનો પ્રયત્ન કરીએ. અને પૃથ્વી અસ્તવ્યસ્ત તથા ખાલી હતી અને જળ નિધિ પર અંધારો હતો. અને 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 એક વસ્તુ હજી જોડાય છે, તાળી પાડીએ આપણે, હાલેલુયા. અને કઈ વસ્તુ જોડાય છે, કઈ બાબત જોડાય છે, એ જો તમે સમજી જશો ને તો તમારે એનાથી જોરદાર તાળી પડવી પડશે ને. અને પછી લખ્યું છે પરમેશ્વરનો આત્મા પાણી પર હાલતો થયો. તાળી પાડીએ આપણે, હાલેલુયા. હા, એક વચનમાં બે વખત અને લખેલું છે, બીજા વચનમાં બે વખત અને છે, બે વખત કન્જેક્શન છે, બે વખત એડિશન છે. શું છે? અને પૃથ્વી અસ્તવ્યસ્ત ખાલી હતી અને પરમેશ્વરનો આત્મા પાણી પર. એક તરફ ખાલીપો છે, એક તરફ અસ્તવ્યસ્તતા છે, એક તરફ વિસર્જન તરફ જઈ રહ્યું છે પૃથ્વી અને આકાશ, પણ બીજી તરફ પરમેશ્વરનો આત્મા કામ કરવા જઈ રહ્યો છે. તાળી પાડી આપણે, હાલેલુયા. અને એટલા માટે આપણે બધાએ આજે બહુ ઊંચા અવાજમાં હાથ ઊંચો કરીને બોલવાની જરૂર છે કે હે પવિત્ર આત્મા, મને તારી જરૂર છે. હે પવિત્ર આત્મા, મને તારી જરૂર છે. તાળી પાડીએ પવિત્ર આત્માને માટે.
જો તમારા જીવનમાં કંઈક અસ્તવ્યસ્તતા છે, કંઈક ખાલીપણું છે, કંઈક તકલીફ છે, કંઈક પાપની ભાવ અસર છે, કંઈક બુરા વિચાર છે, કંઈક તકલીફો છે, તો અત્યારે જ પવિત્ર આત્માને પુકારવાની જરૂર છે. જે રીતે પવિત્ર આત્મા અહીંયા ઉતર્યો અને પૃથ્વી પર હાલતો થયો, પૃથ્વી પર એક્ટિવ થયો, કાર્યાન્વિત થયો, હવે કંઈક નવસર્જન કરવા માટે એ એના ઉદ્દેશની સાથે આવ્યો છે. આપણે પણ મનોમન પવિત્ર આત્માને કહેવાની જરૂર છે કે હે પવિત્ર આત્મા, મારા જીવનમાં આવ, મારા અસ્તવ્યસ્તપણાને શાંતિથી ભરી દે, મારા ખાલીપણાને આનંદથી ભરી દે. તાળી પાડી આપણે, હાલેલુયા. આજે તમને ને મને આ આત્માની, પવિત્ર આત્માની બહુ જરૂર છે. જેમ આકાશ અને પૃથ્વી અસ્તવ્યસ્ત અને ખાલી હતી, ત્યાં ઈશ્વરના આત્માનો આવવું બહુ જ મહત્વનો હતો, કેમ કે ત્યાંથી નવસર્જનની શરૂઆત થઈ રહી છે. આજે નવા વર્ષની પહેલી તારીખ તમારા અને મારા જીવનમાં સર્જન નહીં, નવસર્જનની શરૂઆત કરે, એના માટે આપણે કબૂલાત કરીએ છીએ. તાળી પાડીએ આપણે, હાલેલુયા. અને પરમેશ્વરનો આત્મા પાણી પર હાલતો થયો અને ત્રીજું વચન કહે છે, અને પાછું કંઈ જોડાયું છે, એડિશન થાય છે, વધારાનું કંઈક થાય છે. તમારા અને મારા જીવનમાં આ આવવું બહુ જરૂરી છે. અને શું આવવું જોઈએ? અને પરમેશ્વરે કહ્યું અજવાળું થાવ, ને અજવાળું થયું. તાળી પાડીએ આપણે, હાલેલુયા. શું કહ્યું પરમેશ્વરે? અજવાળું થાવ, અને અજવાળું થયું કે નહીં? થયું. કયો દીવો સળગાવ્યો એમણે? કયો સૂર્ય બનાવ્યો એમણે? કયો ચંદ્ર બનાવ્યો? કયો તારો બનાવ્યો? કઈ બહુ મોટી ફ્લડ લાઇટ બની? ના ભાઈ, કંઈ બનાવ્યું નહીં, બનાવ્યો અજવાળું. હાલેલુયા. આજે આ નવા વર્ષમાં મારા આત્મિક જીવનમાં, મારા માનસિક જીવનમાં, મારા વ્યવહારિક જીવનમાં પરમેશ્વરના અજવાળાની જરૂર છે. આપણે હાથ ઊંચો કરીએ અને બધા બોલીએ, હે પરમેશ્વર, મને તારા પવિત્ર અજવાળાની જરૂર છે. હે પરમેશ્વર, મને તારા પવિત્ર અજવાળાની જરૂર છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. નવા વર્ષમાં તમારું જીવન અસ્તવ્યસ્ત છે, તમારું જીવન ખાલી છે અને તમારા જીવનમાં નિરાશાનો અંધકાર છે, ત્યારે પવિત્ર આત્માને કાર્ય કરવા દઈએ, નવસર્જનની પ્રક્રિયાને શરૂ કરવા દઈએ અને પરમેશ્વરને કહીએ કે મારા જીવનમાં અજવાળા રૂપ બની જા, મને સાચું જ્ઞાન આપ, મને સત્યનું જ્ઞાન આપ, મને પરમેશ્વર તારા વચનોને સમજ પડે, હું પ્રાર્થના કરી શકું એ માટે મને અજવાળું આપ, મને સારું જીવન આપ. અને અજવાળું થયું અને પરમેશ્વરે શું જોયું? પૃથ્વી, આકાશ કે અજવાળું શું જોયું? પૃથ્વી પહેલા, સ્વર્ગ અને પૃથ્વી પહેલા જોયેલા ને તો અસ્તવ્યસ્તતા હતી. અને પછી પરમેશ્વરે કહ્યું અજવાળું થાવ, અને અજવાળું પરમેશ્વરને કેવું લાગ્યું? સારું લાગ્યું. તાળી પાડી આપણે, હાલેલુયા. પરમેશ્વરના સેવક તરીકે હું તમને કહેવા માંગુ છું કે જો પરમેશ્વરના વચનનું જ્ઞાન તમારા જીવનમાં આવી જશે ને, જ્યારે સત્યનું જ્ઞાન તમારી પાસે આવી જશે ને, જ્યારે તમે સમજદારીથી જીવન જીવશો ને, પરમેશ્વરને તમારું જીવન સારું લાગવા માંડશે. તાળી પાડી આપણે, હાલેલુયા.
દુનિયાને ભલે સારું નહીં લાગે, દુનિયા ભલે તમારો નકાર કરે, શૈતાનને તો તમારું સારું જીવન નથી ગમતું, એ જ રીતે દુનિયાના દુષ્ટ લોકો તમને પસંદ નહીં કરશે, તમને નફરત કરશે, તમારો વિરોધ કરશે. પણ તમારા જીવનમાં જ્યારે સારા વિચારો, સારું જીવન અને સારી બાબતોને સારા કાર્યો તમે જીવનમાં કરવા માંડશો, પરમેશ્વરના વચનોને વાંચશો, મનન કરશો, પ્રાર્થના કરશો, વિશ્વાસ કરશો, પરમેશ્વરને સૌથી પહેલું તમારા જીવન સારું લાગશે. તાળી પાડી આપણે, હાલેલુયા. આ સારાથી સારાથી હું કઈ કઈ જગ્યા પર લઈ જવા માગું છું. ધીરે ધીરે આ સંદેશના ગર્ભમાં જઈશું, સંદેશના અર્થને સમજીશું. પરમેશ્વરને સારું લાગ્યું અને પરમેશ્વરે અજવાળાને દહાડો કહ્યો અને અંધારાને રાત કહી, અને સાંજ થઈ, સવાર થઈ, પહેલો દિવસ. તાળી પાડે પહેલા દિવસને માટે. આજે આ નવા વર્ષનો જાન્યુઆરીનો પહેલો દિવસ છે. હું સાલનું નામ નહીં દઈશ, કેમ કે વર્ષો સુધી લોકો આ સંદેશ સાંભળશે, એટલે હું સાલનું નામ નહીં દઈશ, પણ પહેલા મહિનો જાન્યુઆરીનો પહેલી તારીખ છે. પહેલો દિવસ કેવી રીતે તમારા જીવનમાં પસાર થવો જોઈએ? પરમેશ્વરના વચનો પર વિશ્વાસ કરવાથી. તાળી પાડી આપણે, હાલેલુયા. પરમેશ્વરનું પવિત્ર આત્માનું અજવાળું તમારા જીવનમાં આવવું જોઈએ. તાળી પાડી આપણે, હાલેલુયા. અને પહેલો દિવસ ત્યારે જ તમારા જીવનમાં પરિપૂર્ણ થશે જ્યારે ઈશ્વરનું જ્ઞાન, ઈશ્વરનો પ્રકાશ, ઈશ્વરના વચનો ને એ બાબતો, આ પવિત્ર બાબતો તમારા જીવનમાં આવશે. અને લખ્યું છે, અજવાળાને દહાડા કહ્યો અને રાતને અંધારાને રાત કહી. અજવાળાને દહાડો અને અંધારાને રાત કહી. બે અલગ અલગ પહેચાન બની ગઈ. અજવાળો આવે પછી બે અલગ અલગ બાબતો બની ગઈ. એક અજવાળું હતું ને એને કહેવામાં આવ્યું દિવસ, અને જે અંધારું હતું ને એને કહ્યું રાત. હવે તમારે તમારા જીવનને નિરખવાની જરૂર છે, આ પારખ કરવાની જરૂર છે કે કયું અંધારું છે, કયું દિવસ છે અને કઈ રાત અને કઈ અંધારું છે તમારે જોવાનું છે. કયું અજવાળું ને દિવસ છે અને કયું અંધારું ને રાત છે તમારે સમજવાની છે. આ ભેદ તમારે સમજવાનો છે. જ્યાં સુધી અજવાળું ન હતું ને ત્યાં સુધી અંધારા અને અજવાળાનો ભેદ જ ન હતો. જ્યાં સુધી અજવાળું ન હતું ત્યારે ના તો અજવાળાનો ભેદ ખબર હતો, ના તો અંધારાનો ભેદ ખબર હતો. પણ પરમેશ્વર અજવાળું જેવું કરી દીધું, પોતાનું ગૌરવ ચારે કોર પાથરી દીધું, ત્યારે અજવાળું દિવસ બની ગયો અને જ્યાં અંધારું હતું તે અંધારાને જુદા કરી દીધું, એ અંધારું રાત બની ગઈ. આજે તમારા જીવનને અલગ કરી દો. જે લોકો પાપમાં, બુરાઈમાં અને વ્યસનમાં છે એમાંથી પોતાની જાતને અલગ કરી દો. તમે અજવાળાના દીકરા બની જાઓ. રાત એટલે કે શૈતાનના નહીં, તમે અજવાળાના દીકરા તરીકે તાળી પાડીએ પ્રભુ ઈશ્વરને મહિમા આપીએ. આજે તમારી નવી પહેચાન, નવો દિવસ, નવી નવી સવાર, નવું વર્ષ તમારા જીવનમાં અંધારાને અજવાળાને દૂર અલગ કરવાનો અને અંધારામાંથી અજવાળામાં આવવાનો દિવસ છે. તાળી પાડી આપણે, હાલેલુયા. અને ઈશ્વર ત્યારે તમને કહેશે કે તમે દિવસ છો, તમે એક પોઝિટિવ છો, તમે હકારાત્મક છો, અને એમ ઈશ્વરનું પહેલું કાર્ય પૂરું થશે તમારા જીવનમાં. અને જ્યારે તમે અજવાળામાં આવશો, તમારા જીવનમાં ઈશ્વરનો અજવાળ આવશે, ત્યારે તમારા જીવનમાં પહેલું કાર્ય પૂરું થશે. નવસર્જનની પ્રક્રિયાનું પહેલું કારણ તમારા જીવનમાં ઉત્પન્ન થશે. હવે આપણે આગળ વાંચીએ ઉત્પત્તિ તેના પહેલા અધ્યાયના આગળના વચનો વાંચીએ. અને પરમેશ્વરે કહ્યું, પાણીની વચ્ચે અંતરિક્ષ થાઓ ને પાણીને પાણીથી જુદા કરો. તાળી પાડી આપણે, હાલેલુયા. પહેલાં પરમેશ્વરે સ્વર્ગ અને પૃથ્વીને અલગ અલગ બનાવેલા, પણ પરમેશ્વર હવે એક એવું કામ કરવા જવાના જ્યારે પહેલાં એવું કોઈ હતું નહીં. પરમેશ્વરે કહ્યું, પાણીને પાણીથી જુદા કરો. આવું કંઈ બને? પાણીને પાણીથી જુદા કરો. એક પાણી અને બીજું પાણી એવું કંઈ બનતું નથી. પાણી તો પાણી હોય છે, પણ પાણીને પાણીથી જુદા કરવાની પ્રક્રિયાને નવું સર્જન કહેવાય. Hallelujah, hallelujah. પરમેશ્વરે પાણીને પાણીથી જુદા કર્યા. આજે તમારે તમારાથી જુદા થવાની જરૂર છે. તમારી દુર્વાસનાઓથી તમારી સારી ઈચ્છાઓ તરફ તમારી પોતાની જાતને વાળવાનો દિવસ છે. તાળી પાડી આપણે, હાલેલુયા. બીજો જે નવું સર્જન છે ને, એને પોતાથી પોતાને જુદો કરવાનો છે. પોતાની જાતને, જે પોતાની જાતની અંદર પાપ, બુરાઈને ખોટા વિચાર છે, ખોટી બાબતો છે, પોતાનામાંથી જ પોતાને અલગ કરવાનો બીજો પ્રયત્ન એ છે સર્જનમાંથી નવસર્જન. તાળી પાડી આપણે, હાલેલુયા. આગળ જોઈએ. અને પરમેશ્વરે અંતરિક્ષ બનાવ્યું ને અંતરિક્ષની તળેના પાણીને અંતરિક્ષની ઉપરના પાણીથી જુદા કર્યા અને તેવું થયું. તાળી પાડી આપણે, હાલેલુયા. પણ બહુ સાયન્ટિફિકલી વાત કરવા માગું છું કે આ પાણીને પાણીથી જુદા કરવા માટે જે મહત્ત્વનું જે કારણ હતું, એ કારણ હતું અજવાળું, અને એ કારણ હતું પરમેશ્વરના પ્રતાપનો અગ્નિ, પરમેશ્વરના પ્રતાપનો તાપ એટલે ગરમી. અને એ પાણીએ સમુદ્ર કરતાં પણ પહેલાં તો સમુદ્ર હતા ને આખલું પાણી હતું, પાણી જે પૃથ્વી હતી ને એ પાણીમાં ડૂબેલી હતી. એટલું બધું એ પાણીની ઉપર ગૌરવ પરમેશ્વરનું સ્થાપિત થયું. અને સાયન્ટિફિક રીઝન બતાવવા માગું છું કે પાણી સુકાવા માંડ્યું, બાષ્પીભવન થવા માંડ્યું. તાળી પાડી આપણે, હાલેલુયા. અને પૃથ્વી એ પાણીમાંથી બહાર આવી. કેમ બહાર આવી? કેમ કે બાષ્પીભવન એટલું ભયંકર પરમેશ્વરની સામર્થ ઉતર્યું અને એ પવિત્ર આત્મા લહેરાવા માંડ્યો જ્યારે પાણીની સતહ પર. સાયન્ટિફિકલી વાત કરું છું કે એટલું ભયંકર અદ્ભુત ગૌરવ પરમેશ્વરનું ઉતર્યું, એ અજવાળું, એ અગ્નિ, કે પાણીમાં જે પૃથ્વી ડૂબેલી હતી ને એ પૃથ્વી પરનું પાણી શોષાવા માંડ્યું, એનું બાષ્પીભવન થવા માંડ્યું અને એ ઉપર આકાશમાં ચડવા માંડ્યું. તાળી પાડી આપણે, હાલેલુયા. તો કહેવાનો ભાવાર્થ એ છે કે આકાશ અને પૃથ્વી અસ્તવ્યસ્ત અને ખાલી ભલે હતી, પણ ઈશ્વરનું ગૌરવ પૃથ્વી પર પણ હતું અને બાષ્પીભવન થઈને હવે આકાશમાં પણ ચડ્યું હતું ઈશ્વરનું ગૌરવ. તાળી પાડી આપણે, હાલેલુયા. તો તમે જુઓ, પ્રોસેસ કહેવાય અને એક પ્રક્રિયા થઈ અને એ પ્રક્રિયા પરમેશ્વરના અજવાળું, પરમેશ્વરનું ગૌરવ, પરમેશ્વરના તાપ અને પ્રતાપને કારણે ભયંકર પાણી હતું, ભયંકર અસીમિત જળનિધિ હતી, એનામાં પ્રક્રિયા થઈ. આજે આ ઈશ્વરનું વચનનો પ્રકાશ તમારા અને મારા જીવનમાં પ્રક્રિયા કરવો જોઈએ. તાળી પાડી આપણે, હાલેલુયા. એ બાષ્પીભવન નહીં થશે ને તો તમે જુદા નહીં થશો. તમારામાંથી પાણી અને જે વરાળ છે અને ઉપરનું જે પાણી ઉપર ઉંચકાય છે જે વરાળ, એ જુદા નહીં થશે. તમારી અંદર જો તમારે કંઈક અવલોકન અને નિરીક્ષણ કરીને જો કંઈક પ્રક્રિયા કરવા માંગતા હોય, પવિત્ર આત્માના પ્રતાપને તમારા જીવનમાં આવવા દો. તાળી પાડી આપણે, હાલેલુયા.
અને ત્યારે તમને સચ્ચાઈ અને બુરાઈ, પાપ અને પવિત્રતા ખબર પડશે અને ત્યારે તમે એનાથી જુદા થશો. એટલે પૃથ્વી પર પાણી રહી ગયું અને જે કંઈ બાષ્પીભવન થઈને ઉપર ગયું એ અંતરિક્ષમાં વાદળ યા તો પછી એનું વરસાદના સ્વરૂપમાં બની ગયું. આ પ્રક્રિયા થઈ ગઈ. આજે પહેલી તારીખ. બીજું પ્રક્રિયા તમને કહે છે બાષ્પીભવન યા તો પાણીમાંથી વરાળ, અને એ વરાળ છે દેખાતી નથી પણ અચાનક એ આકાશમાં ઉડી જાય છે અને સમય આવે એ ગડગડાટની સાથે વરસાદની જેમ પાછા આવે છે. એ જ રીતે વાલા ભાઈ બહેનો, આપણે આ સંસારમાંથી ઉડી જવાનું છે. તાળી પાડી આપણે હાલેલુયા. આજે એ પ્રક્રિયાને જો તમે શરૂઆત કરશો, બાષ્પીભવનની પ્રક્રિયાને પવિત્ર આત્માથી આજે જો તમે કરશો ને, તો પ્રભુ ઈસુ બહુ જલ્દી આવી રહ્યા છે. તમે બહુ જલ્દી, હું ને તમે બહુ જલ્દી ઉચકાઈ જવાના છે. તાળી પાડી આપણે હાલેલુયા. આપણે બધા હાથ ઊંચો કરીને બોલીએ, હે પ્રભુ ઈસુ, મને લેવાને જલ્દી આવ. હે પ્રભુ ઈસુ, મને લેવાને જલ્દી આવ. તાળી પાડીએ પ્રભુ ઈસુને માટે જે આવનાર છે. તો છઠ્ઠા વચનમાં એક બીજી નવસર્જનની પ્રક્રિયા જોઈએ છે કે પાણીની વચ્ચે અંતરિક્ષ થાઓ ને પાણીને પાણીથી જુદા કરો, અને પરમેશ્વર અંતરિક્ષ બનાવે, અંતરિક્ષની તળીના પાણીને અંતરિક્ષના ઉપરના પાણીથી જુદા કર્યા અને તેવું થયું. અને દેવે પરમેશ્વરે તે અંતરિક્ષને આકાશ કહ્યું અને સાંજ થઈ, સવાર થઈ, બીજો દિવસ. આ બીજી પ્રક્રિયા બાષ્પીભવનની પ્રક્રિયા આજે આત્મિક સ્વરૂપમાં તમારા અને મારા જીવનમાં થવી જોઈએ. તાળી પાડી આપણે હાલેલુયા. હજી આપણે જોઈએ, અને પરમેશ્વરે કહ્યું આકાશ તળેના પાણી એક જગામાં એકઠા થાવ. એ પાણી ગમે ત્યાં ફેલાઈ નહીં ગયું, એક જગ્યા પર વાદળના સ્વરૂપમાં એકત્ર થઈ ગયું. અને બાઇબલ કહે છે પ્રભુ ઈસુ વાદળની સવારી પર આવવાના છે. તાળી પાડી આપણે હાલેલુયા. એ તમારા અને મારા જેવા જે પુનરુત્થાન, પ્રથમ પુનરુત્થાનમાં જેમને ભાગ છે, એ આત્માના સહારે, આત્માના ગડગડાટની સાથે, દૂતોના ગડગડાટની સાથે, એ વાદળ કોઈ પાણીનું વાતાવરણ નથી, એ તમારા અને મારા જે પવિત્ર અને જે વિશેષ પસંદ કરેલા આત્માઓ છે. તાળી પાડી આપણે હાલેલુયા. અને આ બાષ્પીભવનની પ્રક્રિયા, આ રૂપાંતરણની પ્રક્રિયા, આ ટ્રાન્સફોર્મેશનની પ્રક્રિયા આજે નવા વર્ષને પહેલે દિવસે થવી જોઈએ. તાળી પાડી આપણે. અને પરમેશ્વરે જ્યારે આકાશમાં એ પાણીને એકત્રિત કર્યું અને કોરી ભૂમિ અહીંયા દેખાઈ, પાણીમાં થોડીક પાણી હતી પણ થોડી કોરી ભૂમિ દેખાઈ, અને લખ્યું છે અને તેવું થયું અને પરમેશ્વરે તે કોરી ભૂમિને પૃથ્વી કહી ને એકઠા થયેલા પાણીને સમુદ્ર કહ્યા. અને પરમેશ્વરે જોયું, તમારે બોલવાનું છે ને, પરમેશ્વરે જોયું કે તે આ જે સર્જનમાંથી નવસર્જનની પ્રક્રિયા થશે ને, ઈશ્વર તમારા જીવનને નિરખી રહ્યો છે, નિહાળી રહ્યો છે. જો તમારા જીવનમાં પશ્ચાતાપ અને મન પરિવર્તન અને અંદરથી તમારા જીવનમાં કંઈ બદલાણ થઈ રહ્યું છે ને, એ ઈશ્વર જોઈ રહ્યો છે ને કહે છે એ સારું છે. તાળી પાડી આપણે. Hallelujah, hallelujah. કેવું સારું છે? તમારા જીવનનું મન પરિવર્તન, પસ્તાવો કરીને પ્રભુ ઈસુ પાસે આવવું એ પરમેશ્વરને પસંદ છે ને કેવું છે પરમેશ્વરની નજરમાં? સારું છે. આગળ જોઈએ આપણે 11મા વચનમાં ત્રીજો પોઈન્ટ જોઈએ. અને પરમેશ્વરે કહ્યું, પૃથ્વી પર ઘાસ તથા બીજદાયક શાક તથા ફળ વૃક્ષ પોત પોતાની જાત પ્રમાણે ફળદાયક, જેના બીજ પોતામાં છે, તેઓને પૃથ્વી ઉગાવે. અને એમ થયું. આ નવસર્જન પ્રક્રિયામાં શું ઘટના ઘટે છે જોઈએ. હું તમને એક સવાલ પૂછું છું, એના જવાબ તમારે આપવાનો. ઘાસ, ઝાડપાન અને શાકભાજી કોણે બનાવ્યા? વર્ષોથી તમે બાઇબલ વાંચ્યું છે, પણ આ સવાલનો જવાબ તમારે આપવો પડશે. આ દિન સુધી હું ને તમે એવું જ શીખ્યા છે કે પરમેશ્વરે બનાવી, પણ બાઇબલમાં બિલકુલ એવું લખ્યું નથી. પરમેશ્વરે પૃથ્વીને આજ્ઞા આપી. હાલેલુયા. ઉપર આકાશમાં પણ આજ્ઞા આપેલી કે આ પાણી બધા આકાશમાં એકઠું થઈ જાવ, તો આકાશે માન્યું. તાળી પાડી આપણે. હાલેલુયા. હવે પૃથ્વીને આજ્ઞા આપે છે. ત્રીજું નવસર્જનની પ્રક્રિયા જુઓ. પૃથ્વીને કીધું, એ પૃથ્વી, તું શું કર? ઘાસ ઉગાવ, ફળવૃક્ષ અને શાકભાજી ઉગાવ, અને એ પોતાનામાં બીજ રાખીને બધું ઉગાવ. અને તેઓને પૃથ્વી ઉગાવે, અને પૃથ્વીએ એમ કર્યું. તાળી પાડી આપણે. હાલેલુયા. ત્રીજું સર્જનમાંથી નવસર્જનની પ્રક્રિયા. તમારે ઈશ્વરના વચનો સાંભળવા અને એ પ્રમાણે કરવા પડશે. પૃથ્વીએ ઉગાવ્યા છે, પરમેશ્વરે નથી આમ હાથ લાંબો કરીને લીલોતરી ગાઈ. પૃથ્વીને કીધું, હે પૃથ્વી, ઘાસ, ઝાડપાન, ઝાડ અને તમામ પ્રકારની લીલોતરી શાકભાજી ઉગાવ. અને પૃથ્વીએ તેનું કહ્યું માન્યું. આજે નવા વર્ષની, નવા મહિનાની નવી તારીખે પરમેશ્વરનું વચન તમારે સાંભળવું અને સ્વીકારવું અને એ મુજબ કરવું પડશે. તાળી પાડી આપણે. હાલેલુયા. એને કહેવાય નવસર્જન. તમે ફક્ત સાંભળીએ સાંભળ્યા જ કરશો ને પહેલી તારીખ જાન્યુઆરીની લઈને 31 ડિસેમ્બર, પણ તમે માનશો નહીં તો સર્જન છે, નવસર્જન કાંઈ નથી. કોણે ઘાસચારો ઉગાવ્યો? પૃથ્વીએ. પૃથ્વીનું પહેલું કાર્ય હતું ઘાસ ચારો ઉગાવવાનું, કેમ કે અત્યાર સુધી પૃથ્વી પાણીમાં ડૂબેલી હતી, ઉગાવી શકતી ન હતી. એટલે પરમેશ્વરે અમુક ભાગ, ત્રીજા ભાગમાં પાણી રાખ્યું અને જે એક ચતુર્થાંશ એટલે ચોથો ભાગ છે કોરી ભૂમિ રાખી પરમેશ્વરે. તો એ પૃથ્વીએ પોતાની જાતને કોરી કટ નહીં રાખી, લીલી છમ બનાવી દીધી. તાળી પાડી આપણે. હાલેલુયા. તમારા અને મારા જીવનના 70-80 વર્ષનું આ ચોથા ભાગનું યા તો બહુ જ નિમ્ન ક્ષણભંગુર જીવન છે ને, એમાં ઈશ્વરના રાજ્યની લીલોતરીને જગાવવાનું કામ મારું ને તમારું છે. આ છે સર્જનમાંથી નવ સર્જન. તાળી પાડી આપણે. હાલેલુયા.
બધા બોલો હાલેલુયા. અને પરમેશ્વરે કહ્યું કે પૃથ્વી પર ઘાસ તથા બીજદાયક શાક તથા ફળવૃક્ષ પોતપોતાની જાત પ્રમાણે ફળદાયક, જેના બીજ પોતામાં છે, તેઓને પૃથ્વી ઉગાવે. અને પૃથ્વીએ એમ જ કર્યું હતા, એમ થયું. અને ઘાસ તથા પોતપોતાની જાત પ્રમાણે બીજદાયક શાક ને પોતપોતાની જાત પ્રમાણે ફળ વૃક્ષ જેના બીજ પોતામાં છે. તાળી પાડી આપણે હાલેલુયા. ચોથી પ્રક્રિયા, સર્જનમાંથી નવસર્જનની ચોથી પ્રક્રિયા. એણે ઉગાવ્યા, પણ નપુંસક નહીં ઉગાવ્યા. એ બધા ઘાસની અંદર તમે જો કેટલું નાનું ઘાસ હોય, પણ એની અંદર સુંદર મજાના નાના નાના બીજ હોય છે. તાળી પાડી આપણે હાલેલુયા. કેટલા મોટા વટવૃક્ષ હોય છે, એની અંદર કેરી ને સફરજન ને જમરૂક ને કેવા મોટા મોટા ફણસ ને મોટા મોટા નારિયેળ ને કેટલા બધા જાત જાત જાતના ફળ લાગે છે. એ પવિત્ર આત્માના ફળો તમારે પેદા કરવાના છે તમારી અંદર. તાળી પાડી આપણે હાલેલુયા. પૃથ્વીએ ઘાસ ચારો અને ફળ વૃક્ષ તો ઉગાવ્યા, પણ એની અંદર એવી એબિલિટી ઊભી કરી, એવું એમાં જાન ફૂંકી દીધી અથવા એવી એમણે પ્રક્રિયા કરી પૃથ્વીએ કે પૃથ્વીમાં ઉગેલા તમામ જે લીલોતરી હતી, તમામ જે ઝાડ હતા, વૃક્ષો હતા, વનરાજી હતી, એની અંદર પોતાની અંદર બીજ હતું. અને એક બીજની તો એવી વાત કરું કે જો તમે કાજુ જોયું હોય તો કાજુના ફળની અંદર બીજ બહાર હોય છે. સમય આવીએ તમારે પણ પવિત્ર આત્માના ફળને ઉત્પન્ન કરવાના છે. તાળી પાડીએ. અને ત્રીજી વખત પ્રભુ કહે છે, અને તેઓએ પૃથ્વી ઉગાવ્યા અને પરમેશ્વરે જોયું કે તે, અંડરલાઈન કરજો, આપણે પહેલી વખત જે સારું બોલે તે અંડરલાઈન કરજો. બીજી વખત 8મા વચનમાં બોલ્યા તે સોરી કયા વચનમાં? 10મા વચનમાં લખ્યું છે. અને હવે 13મા 12મા વચનમાં લખ્યું છે, પરમેશ્વરે જોયું કે તે, તમારે બોલવાનું, પરમેશ્વરે જોયું કે તે, પરમેશ્વર તમારા જીવનમાં પવિત્ર આત્માના ફળો લદી જાય ને એનાથી એને બહુ ગમે છે ને એ તમારા માટે સારું છે, ઈશ્વરની નજરમાં સારું છે. તાળી પાડી આપણે હાલેલુયા. સાંજ થઈ, સવાર થઈ, કયો દિવસ? ત્રીજો દિવસ, ત્રીજી પ્રક્રિયા. પહેલું અસ્તવ્યસ્ત ખાલીપણામાં પવિત્ર આત્મા આવ્યું અને અજવાળું થયું. બીજું બાષ્પીભવન થયું, રૂપાંતરણ થયું, ટ્રાન્સફોર્મેશન થયું. અને ત્રીજું વૃદ્ધિ થઈ, લીલોતરી વૃદ્ધિ થઈ, આત્મિક વૃદ્ધિ તમારી થશે. આ ત્રીજો પોઈન્ટ છે સર્જનમાંથી નવસર્જન તરફ જવાનો. અને ઈશ્વરને ગમ્યું અને ઈશ્વરે કહ્યું તે સારું છે. હવે.